જે સંચાલન કરે એ અહીંયા પધાર્યા છે, એમનો પણ ધન્યવાદ મારા બાપ. અને બીજા કોઈનું કદાચ મને નામ આવડે ન આવડે, કોણ ક્યાં ગામથી પધાર્યું, બને ત્યાં સુધી અહીં બધાના નામ આપજો. આપણે અહીંથી બધાના નામ બોલશું મારા બાપ. આ બાજુ અમારે ગામ જાળિયાથી અમારે પેથાભાઈ જે પોતે એમ કહેવાય સાઉન્ડ ઓપરેટરને પોતાનું જે ઘરનું સાઉન્ડ ચલાવે છે એ પણ અહીંયા પધાર્યા છે, એમનો પણ અહીંયા ધન્યવાદ મારા બાપ. કે જે કોઈ અહીં તમે તમારો સમય લઈને પધાર્યા, મારો બાર બીજનો ધણી, મારો ઠાકર તમારી બધી મનની મનોકામના પરિપૂર્ણ કરે. એક સાડી એકસો ને એક રૂપિયો અમારે અર્જણભાઈ ગાંગડિયા એમના તરફથી અહીં રામ ભરોસે ભેટ આપે. મનાભાઈ વાયરમેન, એવા મનાભાઈ વાયરમેન તરફથી એકસો ને પચાસ રૂપિયા અહીંયા રામ ભરોસે ભેટ આપે છે. બીજા એકસો ને એકાવન રૂપિયા રામ ભરોસે. વજાભાઈ ચૌહાણ એમના તરફથી અહીંયા એકસો ને એકાવન રૂપિયા રામ ભરોસે. બીજા એકસો રૂપિયા રામ ભરોસે ભેટ આપે. રોહિતભાઈ નાયક તરફથી અહીંયા બસો અને એક રૂપિયો રામ ભરોસે ભેટ આપે. ભોપાભાઈ કરમશીભાઈ કરશનભાઈ, એવા ભોપાભાઈ કરશનભાઈ તરફથી અહીંયા એકસો અને એક રૂપિયા અહીંયા રામ ભરોસે ભેટ આપે છે. ધન્યવાદ. આવી રીતે બધાના નામ લખાવજો, નકર મેં કીધું એમ નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, પછી કીર્તિ ઊંડા કોટડા એને પાડ્યા નહીં પડંત. એટલે કોઈ બાકી ન રહી જાય એનું એક હવાયું બધા ધ્યાન આપજો. હવ હવની રીતે હવ બધા વરસતા રહેજો, કોઈ બાકી ન રહેતા. આપણે આરવાર આપણો આનંદ કરતા જઈએ, મોજ કરતા જઈએ. એકાદ આપણી શરૂઆત કરીએ, એકાદ આપણે આપણી મોજ કરીએ, અને ત્યાર પછી જેવો બધો ડાયરાની મોજ, જેવો આનંદ. અને એકાદ એક મારી પાસે જે વિહતમાની ફરમાઈશ પડી છે એ પણ આપણે એકાદ લગ્ન ગીત લઈ અને પછી ફરમાઈશ પણ લઈ. પણ આ બાજુ અમારે ઠેઠ ગામ રંગપરથી અમારું અહીંયા મિત્ર મંડળ પધાર્યું છે. અમારે નીતિન ભગતના નાના ભાઈ રાહુલભાઈ, હા, એમને પણ વિનંતી કરીએ કે આગળ વી આવજો. તમારી પાસે કોઈ લેણા વાળું હોય તો મારી જવાબદારી, હા, અને લેણું ન હોય આગળ વી આવજો મારા ભાઈ. હા, ફટાફટ. હા, અમારે રંગપર ગામથી રંગપર ગામ મિત્ર મંડળ અહીંયા અહીંયા પધાર્યું, એમનો પણ ધન્યવાદ. હમણાં આવ્યા એટલે મને ઘણા મિત્રોના ફોન આવ્યા હતા, મને કે લાલભાઈ અમે આવીએ, મેં પધારો કીધું. હા, પધારો પધારો રાહુલભાઈ. હા, ન્યા મજા આવે તો ન્યા, ન કરાય જો રાહુલ મેહુલ રાકેશભાઈ એમની પાછળ જગ્યા આપણે થઈ જાય તમ તારે. હા, ઊંચા આવી આવો બધા આપણે. એટલે હવે ભેળા મળીને આનંદ કરીએ, મોજ કરીએ, ત્યારે કોઈ બાકી ન રહેતા. એકાદ આપણી શરૂઆત કરવી છે, મોજ કરવી છે, અને આપણો આનંદ થાય, આપણી મોજ થાય. જૂનું એ જૂનું જૂનું કહેતા યાદ આવે બે કડી, ત્યારે શરૂઆત કરીએ, પણ કેવી શરૂઆત?
આપકો જાઓ તમે. હા, પણ એટલે નીકળો એટલે બે. લાય.
લાઈવ ચાલુ હે બાપુ, જા લાઈવ ચાલુ હે લે.
અને આ આ છોકરાઓ ભગવાન થોડા થોડા આમ બેહો ને તો કોક કોક અહીંયા ટેજ ઉપર આવી શકે. થોડા થોડા એનકા બેસી જાઓ. આ ભાઈબંધ થોડુંક આમ દબા, આ એનકા એનકા આમ ખસવાનું આમ. હાલે ભાઈબંધ, તું એનકા ઊભો થઈને વી એટલે ત્યાં કોઈ નડે નહીં. હાલ હાલ વી એનકા, હજી ખસ થોડો. એ એ ભાઈ બા આમ તું વી ભાઈબંધ એનકા.
આયા તો ઊભો છું પણ આયા તો ઊભો ખૂણામાં. હાવ એ ભાઈ ભાઈ નામ
સરસ. અહીંયા એકસો ને એક રૂપિયો મારી ભગવતી મેલડીના નામ ઉપર રામ ભરોસે ભેટ આપે છે. બીજા એકસો રૂપિયા અહીંયા રામ ભરોસે ભેટ આપે છે, ધન્યવાદ. બીજા પણ અહીંયા પાંચસો ને એક રૂપિયો અમારે રામજીભાઈ અર્જુનભાઈ, એવા રામજીભાઈ અર્જુનભાઈ તરફથી પાંચસો ને એક રૂપિયો રામ ભરોસે ભેટ આપે છે. ગોબરભાઈ રાઠોડ તરફથી અહીંયા બસો ને એક રૂપિયો રામ ભરોસે ભેટ આપે છે. લીલાબેન વિનુભાઈ તરફથી બસો ને એક રૂપિયો રામ ભરોસે. રાજેશભાઈ રાઠોડ તરફથી એકસો રૂપિયા અહીંયા રામ ભરોસે. યોગેશભાઈ ભાઈલાલભાઈ ગોહેલ એમના તરફથી અહીંયા એકસો ને એક રૂપિયા રામ ભરોસે. ધર્મનગર તરફથી અહીંયા એકસો રૂપિયા રામ ભરોસે ભેટ આપે છે, ધન્યવાદ.
બીજા પણ અહીંયાથી સરસ મજાની જાહેરાત સાથે મને નામ બોલવાનો આનંદ થાય કે ન્યા પાછા અમે છીએ, ન્યા જવાના છીએ અમે એમ. એટલે કે આવનારી તારીખ આવનારી તારીખ વીસ દસ બે હજાર પચીસ એટલે કે દિવાળીના દિવસે, આવનારી તારીખ વીસ દસ બે હજાર પચીસ એ રાયસંગઢ ગામના આંગણે ભવ્યથી ભવ્ય મારા બાર બીજના ધણીના રામદેવપીર મહારાજના આખ્યાનનું આયોજન કરવામાં આવેલ છે. અને જેની માલપા અમારે ગાયક કલાકાર કહેવા જઈએ તો મહેશભાઈ ઠાકોર સાજિંદા ટીમ સાથે છે અને એની માલપા હું પણ પધારવાનો છું. તો આવનારી તારીખ વીસ દસ બે હજાર પચીસ ગામ રાયસંગઢ, એવા રાયસંગઢ ગામના આંગણે ભવ્યથી ભવ્ય રામદેવપીર મહારાજના આખ્યાનનું આયોજન છે. તો એની માલપા પધારવા માટે તમામ ધર્મપ્રેમી જનતાને રાયસંગઢ ગામ વતી અને રાયસંગઢ ગામના રામદેવપીર મિત્ર મંડળ વતી બધાને ભાવભર્યું હાર્દિક ને હાર્દિક આમંત્રણ છે. ખાસ એની નોંધ લેજો, જેની તારીખ વીસ દસ બે હજાર પચીસ ને દિવાળી. તો અવશ્ય બધા પધારજો, ભેળા મળીને ત્યાં પણ આવી જ રીતે આનંદ કરશું, મોજ કરશું. અને રાયસંગઢ રામા મંડળ તરફથી અહીંયા પાંચસો અને એકાવન રૂપિયા મારા બાપ ભેટ આપે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ.